સુરત સુરતમાં હવે અસામાજિક તત્વો બેફામ ની ગુંડાગીરી કરતા હોવાની વાત સામે આવી રહી છે જેમાં પાંડેસરા વિસ્તારમાં આવેલા સહજ ઇન્ડસ્ટ્રીઝ પાસે માઇકલ નામના ઈસમ પર મોનુ નામના માતા પારે ઈસમે મારામારી કરી જીવલેણ હુમલો કર્યો તો રેસ્ટોરન્ટના વેટરનો કોન્ટ્રાક્ટ લેતા માઈકલ પર મોનોએ હુમલો કર્યો તો જે અંગેની પાંડેશરા પોલીસમાં ફરિયાદ કરવામાં આવી હતી 23 જાન્યુઆરીએ આરોપી મોનો સામે અરજ કરવામાં આવી હતી તેમ છતાં પોલીસે કોઈ કાર્યવાહી ન કરતા હોવાના આરોપ કરવામાં આવ્યા હતા જે તે મોનો બેફામ બની ફરિયાદીના ભાઈને ફોન કરી જાનથી મારી નાખવાની ધમકી આપી રહ્યો હતો જેમાં પાંડેશરા પોલીસ નરમ વલણ અપનાવતા ફરિયાદી પક્ષમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને માતાબારે અને મારમારી કરતા ઇસમ મોનો સામે કાર્યવાહી વાની માંગ કરવામાં આવી હતી તો આ ઘટનામાં મારામારી કરતા હોવાના સીસીટીવી વિડિયો પણ વાયરલ કરવામાં આવ્યા હતા જ્યારે હાલ તો મોનો સામે પોલીસ કાર્યવાહી કરે તેવી મીડિયા સામે લોકો બનતા ઇસમે માંગણી કરી હતી